આગામી દિવસોમાં શ્રાવણ માસ શરૂ થવાનો છે, ત્યારે આ તહેવારોને લઈને AMTS દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના ધાર્મિક સ્થળોની મુલાકાત અમદાવાદીઓ કરી શકે તે માટે ખાસ બધી બસ શરૂ કરવામાં આવશે, જે બસ મારફતે અમદાવાદના 29 જેટલા મંદિરોના દર્શન શહેરીજનો કરી શકશે. શહેરના એક સ્થળેથી 40 પેસેન્જરો મળીને આ બસ એડવાન્સમાં બુક કરી શકશે અને નક્કી કરેલી સ્થળેની સવારે લઈ જાય અને સાંજે નક્કી કરેલા સ્થળ પર બસ પરત મૂકી જશે, જેના માટે 3000 જેટલું ફિક્સ ભાડું નક્કી પણ કરવામાં આવ્યું છે.
દર શ્રાવણ માસની જેમ આ વખતે બી શ્રાવણ મહિનામાં નગરજનોને, જે ભક્ત મંડળો હોય છે એ લોકોને પ્રવાસ માટે ધાર્મિક સ્થાનો માટેનું આયોજન આપણે આ વખતે બી કરેલું છે. દર વખતેના જે સ્થાન હતા એના પ્રમાણે જ બધા સ્થાનો ઉપર બસો 4 ટર્મિનલ પરથી બુકિંગ કરાવવાની રહેશે અને ઓછામાં ઓછી બસનો ઉપયોગ વધુ ના થાય અને ઓછી બસ એટલા માટે કરવાની છે આ વખતે કે રૂટ ઉપરની બસો બહુ કપાય નહીં, બાકીના લોકો બી પ્રવાસી હેરાન ના થાય એટલા માટે 80 બસ નક્કી કરી છે કે 80 બસનો ઉપયોગ કરવાનો રોજે રહેશે.